મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સહારા દરવાજા બ્રિજ નીચે અગાઉની જૂની અદાવત બાબતે થયેલ ખૂનના ગંભીર ગુનાના રીઢા આરોપી આકાશ સોનવણે નાઓને ગણતરીના દિવસોમાં જ પકડી પાડતી સુરત શહેર મહિધરપુરા પોલીસ. મહિધરપુરા પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન.એચ. બ્રહ્મભટ્ટ સાહેબશ્રીના માર્ગદર્શન તેમજ સૂચના મુજબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુ.જે. જોશી સાહેબશ્રીની દેખરેખ હેઠળ મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સહારા દરવાજા બ્રિજ નીચે થયેલ ખૂનના ગંભીર ગુનાના આરોપીને શોધી કાઢવા સારું સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri H.R. Chaudhary નાઓએ તેમની આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ટાફની ટીમો બનાવીને આરોપીની તપાસ હાથ ધરતા તમામ સર્વેલન્સ સ્ટાફના માણસોએ ટેકનિકલ વર્કઆઉટ કરી હ્યુમન રિસોર્સના આધારે તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવી મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સહારા દરવાજા બ્રિજ નીચે અગાઉની જૂની અદાવત અંતર્ગત થયેલ ખૂનના ગંભીર ગુનાના રીઢા આરોપી આકાશ આનંદભાઈ સોનવણે, ઉંમર વર્ષ 30, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહેવાસી પ્લોટ નંબર 24, અમૃતનગર મોહલ્લો, ઉધના, સુરત શહેર, મૂળ વતન ગામ જલગાંવ, રાજ્ય મહારાષ્ટ્ર નાઓને ગણતરીના દિવસોમાં જ પકડી પાડી ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. સદરહુ આરોપીના રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, phasal શેખની સાથે.